કેમ છો બાળ મિત્રો? ચાલો, આજે આપણે એક સરસ મજાની પ્રવૃત્તિ છે, પિરામિડ સરવાળા. બરાબર? આ પિરામિડ દેખાય છે તમને? બરાબર? પેલા 4, પછી 3, 2 અને 1. એમાં જો સંખ્યા લખેલી છે, દેખાય છે તમને સંખ્યા? હવે એ સરવાળો કરવાનો છે, પણ કેવી રીતે? ક્રમિક, એના પછીની સંખ્યા સાથે સરવાળો કરવાનો છે. દાખલા તરીકે જો આ કેટલા છે અને આ, ચલો 1 અને 3 કેટલા થાય? કેટલા થાય? 4. તો ચાલો 4 મૂકી દીધા. હવે આ સંખ્યા અને આ સંખ્યા, એના પછીની ક્રમિક સંખ્યા 4, 3 અને 2 5. ચાલો હવે આ સંખ્યા અને આ સંખ્યા, 2 અને 1 કેટલા થાય? 3. ચાલો હવે ઉપર પણ એ જ રીતે જવાનું. આ કેટલા છે અને આ તો કેટલા થાય? 4 અને 5 9. ચાલો હવે 5 અને 3 હે 8. તો ચાલો 8. હવે 9 અને 8 નો સરવાળો કરવાનો છે. બરાબર? કેટલા થાય? 9 ને 8 17. તો જવાબ કેટલો આવ્યો? આ પિરામિડ સરવાળા થયા, એટલે એક સાથે આપણે ઘણા બધા સરવાળા કરી શકીએ. અહીં પણ સરવાળા કર્યા, ઉપર પણ, અને એ રીતે છેલ્લે 17 આવ્યા. તો પિરામિડના સરવાળા આપણે આ રીતે કરવાના છે. બરાબર? ચાલો હવે તમારે આ રીતે કરવાનું. ચાલો શરૂ કરીએ. ચાલો અંશકુમાર, ગમે તે પિરામિડ તમારે બનાવવાની છૂટ છે. કયો બનાવશો? ચાલો બનાવો હેડો. ચાલો આદિત્ય કુમાર, ગમે તે પિરામિડ બનાવો. ચાલો કયો બનાવો છે? ચાલો બનાવો હેડો. ચાલો સ્નેહાબેન, કયું બનાવશો? ચાલો શરૂ કરો. ચાલો મહેકબેન, બાકી રહ્યો એ બનાવો પિરામિડ.
ચાલો, સાનુબેન કયું ગણશો? ચાલો, શરૂ કરો. ચાલો જીયાબેન, શરૂ કરો. ચાલો પ્રેમકુમાર. ફટાફટ દ્વારા. હવે 8 અને 5 કેટલા થાય? ચાલો આરુષ કુમાર. ચાલો કેતન કુમાર. ખૂબ સરસ, વેરી ગુડ.